મિત્રો, આપણે નોટોના બહુ વિડીયો બનાવ્યા, શાયદ છેલ્લો વિડીયો મારો હોઈ શકે, બરાબર. મારી પાસે તમને હું બતાવું કે જૂના સિક્કા અને નોટો ઘણી બધી છે અને બીજા માણસો પાસે પણ હશે. આને એક જે તમને કહું કે મારી પાસે જે જાણકારી મળી આજે હું તમારી પાસે શેર કરું છું, એનાથી તમને ઘણું બધું જાણવા મળશે. હવે આ નોટોનું શું છે રિયાલિટી ઓલ્ડ નોટોની? મારા દોસ્ત છે વીજપડીમાં પ્રવીણભાઈ, એમને મને કીધું કે BIJALBHAI, તમારી પાસે જૂનું ઓલ્ડ નાણું છે જેમાં તમે રચા પચા છો, બરાબર. અને એ માણસો જે વર્ષોથી ઓલ્ડ કોઈનનો જે કામ કરે છે અને એમાં જે લોકો માહિર છે એમાં જ પ્રોફિટ છે, બરાબર. આ જે સિક્કાઓ છે, નોટો છે, આમાં ઘણું બધું ખાસ કાંઈ હોય છે. મારી સમજણ પ્રમાણે કે જે લોકોને 1-2 વર્ષથી વધારે અનુભવ હોય તે લોકોને ઓલ્ડ કોઈન સિક્કામાં જવું જોઈએ. પ્રવીણભાઈ વીજપડીવાળાનો કોન્ટેક્ટ નંબર પણ મેં નીચે નાખેલો છે, તમે જરૂરથી સલાહ લેજો. એવું નથી કે આમાં ઘણા નોટ સિક્કા સાચવા જેવા હોય છે, પણ એના જાણકાર વ્યક્તિ આપણા ભારતમાં બહુ ગણ્યા ગાંઠા ઓછા માણસો છે. લગભગ 2 મહિનાની અંદર મારા કને 700થી 800 ફોન આયા. એક કે માણસે એવું નથી કીધું કે મારે સિક્કા લેવા છે. જેને પૂછીએ એ માણસો કે મને દેવા છે. મિત્રો, લેવાવાળા હજારોમાં ઓછા છે, બે પાંચ માણસો, અને દેવાવાળા વધારે છે. આનું કારણ શું છે? માત્ર ને માત્ર જે લોકોએ એવું સ્ટેટસ બનાવી નાખ્યું છે પબ્લિકની અંદર કે તમારી પાસે 5 રૂપિયાની નોટ કે આવી જૂની નોટ કે રૂપિયાની નોટ કે જૂનો સિક્કો 2-5 સિક્કાના, એના તમને લાખો રૂપિયા આવશે. તો મારું તમને છેલ્લું ને પેલું એટલું જ કહેવું છે કે તમારે ઓલ્ડ નાણાંમાં જો તમારે ઇન્વેસ્ટ કરવું છે તો જે લોકો આમાં રચ્યા પચ્યા છે વર્ષોથી એની તમે સલાહ લેજો કે કયા નોટનું કેટલું વેલ્યુ છે. મને માફ કરજો, ફોન ન કરતા. હું એક સાવચેત માટે તમને વિડીયો બનાવ્યો હતો કે આના ફ્રોડમાં આવશો નહીં. તો મારી એક દિલથી રિક્વેસ્ટ છે કે તમને બહુ ઇન્ટરેસ્ટ હોય તો તમે જાણી લેજો જેન્યુઅન કોઈ વેપારી હોય એની પાસે કે ભાઈ, મારી પાસે ઓલ્ડ નોટો છે. મને મોટા મોટી જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી, જેમ કે તમારી પાસે કોઈ આનું બંડલ છે કે તમારે કોઈ 5નું બંડલ છે જૂનું, કે તમારી પાસે 1 રૂપિયાનું જૂનું સિરીઝવાર કોઈ બંડલ છે, બહુ સારી કન્ડિશનમાં છે, તો એના કાંઈ 2-5 ગણા, 10 ગણા પૈસા આવી શકે, જેને એ સિરીઝ ખૂટતી હોય તેને. બરાબર? તો આજે તમે જાણી લીધું કે ઓલ્ડ નોટોનું શું કલેક્શન છે, શું વેલ્યુ છે અને બજારમાં એને લોકો ઠગબાજીનો એક સ્ટેટસ બનાવી નાખ્યું છે. અને ઘણી વખત લોકો થોડાક સિક્કા હોય જૂનાને લઈને જાય છે, જ્યાં એની માંગ હોય છે ત્યાં, બરાબર? એની પણ એક બજાર હોય છે, એનો કોઈ ટાઈમ ટેબલ હોય છે, ઘણા એની જાહેરાતો આવતી હોય છે, પણ નાના માણસને ખબર હોતી નથી ને એને એવું ભૂત સેટ થઈ ગયું હોય છે કે મારી પાસે જૂનું નાણું છે તે મને આના બધા બહુ રૂપિયા આવી જશે. તો સાવચેત રહેવા વિનંતી, બરાબર? તો આવીને આવી વાતો સાથે ફરી આપણે ક્યારેક આના ઉપર કોઈને સવાલ જવાબ હશે તો આપણે એનો વીડિયો બનાવીશું અને આ વિડીયોને અહીંયા આપણે અત્યારે એન્ડ આપશું. જય હિન્દ.